હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ અને 12ના વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખાસ છે, તો ખાસ ધ્યાનથી સાંભળજો. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ અને 12માના વિદ્યાર્થીઓ ગુણ ચકાસણીનું ફોર્મ ભર્યું છે, એટલે કે પેપર ખોલાવવા માટેનું પેપર ભર્યું છે, રીચેકિંગ અથવા તો રીએસેસમેન્ટનું ફોર્મ ભર્યું છે. હવે એવા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થાય કે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરાવાની તારીખ આવી ગઈ છે, એ તારીખ પૂરી થાય પછી જો અમારું ગુણ ચકાસણીનું મતલબ રિઝલ્ટ આવશે અથવા તો પેપર ખોલાવ્યું છે એનું રિઝલ્ટ આવશે, તો હવે એમાં અમે ફરીથી ફેલ થયા અને અમારા પૂરક પરીક્ષાનું ફોર્મ ભરવું હોય તો બાકી રહી જશે ને? તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ફેલ થયા છો એક બે વિષયમાં અથવા તો કોઈ પણ વિષયમાં, તો વિદ્યાર્થી મિત્રો તમારે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરાવાની તારીખ પૂરી થાય પહેલાં પૂરક પરીક્ષાનું ફોર્મ ભરી દેવું જોઈએ. કેમ કે એની માઇનર કિંમત છે, માઇનર ફી ભરવાની હોય છે, 120 રૂપિયાથી 30 રૂપિયા એમ એક સબ્જેક્ટ વાઇઝ પૈસા ભરવાના હોય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એ ફોર્મ તમારે ભરી દેવું જોઈએ, કેમ કે ગુણ ચકાસણી જે કરાવો છો, પેપર ખોલાવો છો, એમાં ક્યારેક જ 100એ 200એ 1000એ એક જણાને સુધારો થાય છે, બાકી માત્ર ને માત્ર એનો ટોટલ છે ને એ જ તપાસવામાં આવે છે. અંદરના ફરીથી પ્રશ્ન બધાય તપાસવામાં આવતા નથી. ગુણ ચકાસણી અને રીચેકિંગ અને રીએસેસમેન્ટ શું કહેવાય છે એના વિશે આપણે વિડીયો મૂકી દીધો છે 2 વર્ષ પહેલાં જ, એ તમે ખાસ જોઈ લેજો, એટલે તમને બધી જ માહિતી મળી જશે. એટલે વિદ્યાર્થી મિત્રો, જેણે પેપર ખોલાવવા માટેનું ફોર્મ ભર્યું છે એવા વિદ્યાર્થીઓને જો પૂરક પરીક્ષા આપવી હોય તો આપી જ દેવાય, આપવી નહીં પણ આપી જ દેવાય. આપવી હોય તો એવું કંઈ નહીં, પણ તમારે ફોર્મ ભરી જ દેવું જોઈએ. કારણ કે જો તમે ફેલ થાવ છો, આ મતલબ પેપર ખોલાવો છો એની અંદર પણ તમે નાપાસ થાવ છો અને તમારે ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હશે, તો તમને એમ થશે કે ફોર્મ ભરાવાનું બાકી છે તો હવે આપણે જ્યારે ફોર્મ ભરશું ત્યારથી રીડ કરશું. કદાચ તમારે એવું દર વર્ષે એવું જ થાય છે કે પેપર ગુણ ચકાસણીનું રિઝલ્ટ આવે ને ત્યાર પછી પૂરક પરીક્ષાનું જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું બાકી હોય ને એ ફોર્મ ભરી શકે, પછી ફોર્મ ભરી શકે છે. એની માટે ડેટ આવતી જ હોય છે. એની અંદર જણાવેલું હોય છે કે જે પણ વિદ્યાર્થીઓ ગુણ ચકાસણી અથવા તો રીએસેસમેન્ટ અને રીચેકિંગમાં જે ફોર્મ ભર્યું છે અને જો ફરીથી ફેલ થાય છે અથવા તો એને રિઝલ્ટ આવ્યા પછી જે વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાનું ફોર્મ ભરવાનું રહી ગયું છે તો એવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. એની ડેટ આવતી હોય છે. એ તમને ના ખબર હોય તો જણાવી દો, દર વર્ષની વાત છે, આ વર્ષે શું થવાનું એ નથી ખબર, પણ દર વર્ષની આપણે વાત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એની રાહ જોવાની જ નથી, આપણે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરી જ દેવાનું છે. જે પણ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે બધા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાનું ફોર્મ ભરી દેવાનું છે, સ્કૂલની અંદરથી ભરવાનું છે. અને છેલ્લી ડેટ શું છે અને એનો વિડીયો તમને મૂકી દીધો છે, જણાવી દીધું છે, બરાબર. એ પહેલાં તમારે ફોર્મ ભરી દેવાનું છે અને તૈયારી અત્યારથી સ્ટાર્ટ કરી દેવાની છે. ગુણ ચકાસણીનું રિઝલ્ટ ક્યારે આવશે અને એ રિઝલ્ટ આવે પછી આપણે રીડ કરશું એવું નથી કરવાનું. જો તમને મોકો મળ્યો છે તો એનો લાભ તમારે લઈ લેવો જોઈએ. અને ગુણ ચકાસણીનું રિઝલ્ટ આવશે પણ એની થોડીક વાર લાગશે. જ્યારે પૂરક પરીક્ષા હશે એ પહેલાં જ તમારું રિઝલ્ટ આવી જવાનું છે, એ તો ફાઇનલ છે. પૂરક પરીક્ષા હશે તમારી આ જૂન મહિનાના લાસ્ટ પખવાડિયાની અંદર, એટલે કે 15 તારીખ પછી, આમ તો 20 તારીખ પછી હશે જૂન મહિનાના અને જુલાઈની 15 પહેલાં હશે, એટલે એ મહિનાની અંદર જ હશે. તમારે મિત્રો ફોર્મ ભરી દેવાનું છે ને ફૂલ તૈયારી સ્ટાર્ટ કરી દેવાની છે અને બધી જ અપડેટ, એટલે ડેઇલી એટલે ડેઇલી કંઈક ને કંઈક અપડેટ હું તમને આપતો જ રહીશ, તમને માહિતી આપતો જ રહીશ. એટલે તમે તૈયારી કરતા હોય એની વચ્ચે તમારે બીજે ક્યાંય ભટકવાનું નથી. આપણી નોટિફિકેશન આવે એટલે તમારે વીડિયો જોઈ લેવાનો છે, એમાં તમને કંઈક ને કંઈક માહિતી મળતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. આ એક મિત્રની કોમેન્ટ હતી એટલા માટે આપણે આ વીડિયો બનાવ્યો છે. તમને પણ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો, તો એના વિશે પૂરેપૂરો જાણકારી સાથે વીડિયો બનાવીને મૂકી દઈશ.